ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ તો વિજ્ઞાન જાથાએ 35 વર્ષમાં 2800 ઢોંગી ભૂઈમાનો પર્દાફાશ કર્યો છે. ભૂઈને મુશ્કેલીના સમય દશામાએ મદદ કરી નહીં, જેથી રડી પડ્યા. ભવિષ્યમાં દશામાના મઢે તરકટ નહીં કરવાની લેખિત બાહેંધરી આપી. ભૂઈ સીતાબા ગણપતસિંહ ગોહિલ પુત્ર ડ્રાઈવર સતીશસિંહે કબૂલનામામાં સહી કરી આપી. જાથાએ ઘીના ચમત્કારની પોલ ખોલી કરી છે. ત્યારે વિજ્ઞાન જાથાનો 1273મો સફળ પર્દાફાશ થયો છે. Vadodara police commissioner, deputy police commissioner, Panigate police સ્ટેશનના police inspector AB Patel, sub inspector Bharwad, મહિલા પોલીસ તથા પોલીસ કર્મીઓએ પર્દાફાશમાં મદદ કરી છે. જાથાએ આભાર વ્યક્ત કર્યો. ભૂઈ સીતાબા અને પુત્રની અટકાયત કરતું પોલીસ તંત્ર ચમત્કાર કરનારાઓ શ્રદ્ધાના માહોલમાં લોકો સાથે આર્થિક લૂંટ કરે છે. ચમત્કારોથી માનવીને પાય માલી અને બરબાદી મળી છે. દશામાના વ્રતના સમાપને ભૂઈનો ભાંડાફોડ થયો છે. દશામાની ભૂઈને વારંવાર પાણી પીવડાવી હિંમત આપવી પડી. ઢોંગી ભૂઈમાં ધતિંગબાજોથી સાવધાન રહેવા વિજ્ઞાન જાથાની અપીલ છે. દશામાના મઢે ઘીનો ચમત્કાર તું તો બેબુનિયાદ સાબિત કરતું જાથા. વડોદરામાં વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા, ભક્તિબેન રાજગોર, રોમિત રાજદેવ, સાહેબ રાજદેવ, ગુલાબસિંહ ચૌહાણ, રવિ પરબતાણી પર્દાફાશની કામગીરીમાં જોડાયા હતા.
વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે. જે પ્રકારે ભોઈ છેલ્લા 35 વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ 1273મો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે. તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ.
દેશભરમાં આજે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ચ્યુઅલી માધ્યમથી ખેડૂતોને સહાય વિતરણ કરી હતી. રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂત કુટુંબોને રૂપિયા 1118 કરોડથી વધુની રકમ હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાયનું વિતરણ કરાયું હતું. વડાપ્રધાન દ્વારા પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓને 20મો હપ્તો રિલીઝ કરવામાં આવ્યો હતો. ત્યારે બનાસકાંઠાના ડીસા સ્થિત માલગઢ ખાતેથી જિલ્લા પ્રભારી તથા કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો પીએમ કિસાન ઉત્સવ દિવસ ઉજવાયો હતો. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વારાણસી, ઉત્તર પ્રદેશ ખાતેથી પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત વર્ચ્યુઅલી માધ્યમથી ખેડૂતોને સહાય વિતરણ કરી એ કાર્યક્રમનું તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે યોજાયેલા પીએમ કિસાન ઉત્સવ દિવસનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું.
કે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે 2014માં એક વિચાર કર્યો કે આપણો ખેડૂત જે જગતનો તાજ કહેવાય એ તાજને અનેક ક્ષેત્રે કેવી રીતે મદદ કરી શકાય અને એમને મદદ, જેમ હમણાં પરબત કાકાએ કીધું એમ, માગ્યા વગર સીધા કોઈ વચોટિયા ના હોય અને એમના ખાતામાં પૈસા આપી શકાય એ પ્રકારની વ્યવસ્થા 2014થી આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે વિચાર્યું હતું. અને આજે તમે બધા વિચાર્યું હશે કે આજે 20મો હપ્તો એટલે આ વિસ્તારની અંદર એમ કહેવાય કે સમગ્ર ભારતની અંદર 4 લાખ કરોડ રૂપિયાથી વધારે અત્યારે આપણે ખેડૂતોના ખાતામાં આપી ચૂક્યા છીએ. આજે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ આજે જે રીતે હમણાં એક ચોપ દબાવશે અને દરેક ખેડૂતના ભાઈઓ દર આપણે કહીએ 4 મહિને, એટલે દર 4 મહિને 2-2 હજાર રૂપિયા, એટલે 12 મહિનાના 6,000 રૂપિયા આપણા ખાતામાં આવે છે. આજે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ સમગ્ર ગુજરાતની અંદર ઉત્સવભેર વાતાવરણ રહે, દરેક જિલ્લામાં ફંક્શન થાય, દરેક તાલુકામાં ફંક્શન થાય, ખેડૂતોમાં જાગૃતિ આવે એ પ્રકારની વ્યવસ્થા થાય એના માટેનું કામ કર્યું છે. ત્યારે મને કહેતા વાતનો આનંદ કે આજે આપણા ગુજરાતની અંદર 52 લાખ ખેડૂતો, 52,16,000 ખેડૂતોને 1118 કરોડ રૂપિયા સીધા ખાતામાં મળવાના છે. આપણા સૌ માટે એક મહત્વની વાત છે. આટલી પારદર્શકતા વહીવટ આજે જે રીતે વિકાસ થઈ રહ્યો છે એ રીતે આપણે બહુ સારી રીતે જાણીએ કે આ પરિસ્થિતિનું નિર્માણ ખેડૂત કેવી રીતે આગળ વધે, ખેડૂત કેવી રીતે 21મી સદીમાં બીજાની હરોળમાં બમણી આવક થાય, એના પ્રકારની વ્યવસ્થા કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકાર આજે કરી રહી છે.
આજનો દિવસ પીએમ કિસાન યોજના એટલે કિસાન ભાઈઓ માટેનો ઉત્સવનો દિવસ છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અત્યાર સુધીમાં 19 હપ્તા ચૂકવી દીધા છે અને અંદાજે 3 કરોડ 75 લાખ એટલે 3,75,000 કરોડ રૂપિયા અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં આપ્યા હતા. આજે 20મો હપ્તો હતો. સમગ્ર ભારતની અંદર 10 કરોડથી વધારે કિસાનોને 20 લાખથી વધારે કરોડ રૂપિયા, 20,00,500 કરોડ રૂપિયા આજે કિસાનોના ખાતામાં નાખ્યા છે. એ જ રીતે ગુજરાત સરકારે પણ 52 લાખ ખેડૂતો માટે 1100 કરોડ રૂપિયા દરેકના ખાતામાં આજે દરેકને મળ્યા છે. ખરેખર અનેક પ્રકારની કેન્દ્રની અને રાજ્યની અનેક યોજનાઓના કારણે આજે કિસાન મિત્રો બહુ ખુશ થયા છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે સંકલ્પ કરાયો છે એ સંકલ્પ સાથે આજે કિસાનો એ સંકલ્પ લઈને દૂર છેક છેવાડાના ગામડા સુધી ખાટલા પરિષદ કરીને આપણા બધાના સંકલ્પ પૂર્ણ થાય એ પ્રકારની વ્યવસ્થા ચોક્કસપણે થવાની.
બનાસકાંઠા ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા કાર્યવાહી. ડીસાની પેઢીમાંથી શંકાસ્પદ 270 કિલો ઘી, અંદાજિત કિંમત રૂપિયા 1,67,400નો જથ્થો જપ્ત કરાયો. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર palanpur દ્વારા જાહેર આરોગ્યના હિતમાં ડીસા ખાતે ભેળસેળવાળું ઘી ઉત્પાદન અને વેચાણ કરતી પેઢીઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ડીસા ખાતે મે તાસવી માર્કેટિંગ એન્ડ ડેરી પ્રોડક્ટ્સના માલિક લાલચંદભાઈ પંચવાલાને ત્યાં ડેઝિગ્નેટેડ ઓફિસર ડીએચ પટેલ અને ફૂડ સેફ્ટી ઓફિસર ES Patel દ્વારા સંયુક્ત તપાસ હાથ ધરવામાં આવી હતી. આ તપાસ દરમિયાન પેઢી દ્વારા ઘીનું ઉત્પાદન થતું હોવાનું સામે આવ્યું હતું. ઘી બનાવવા માટે ઉપયોગમાં લેવામાં આવેલા કાચા માલની વિગતો પેઢી દ્વારા રજૂ કરવામાં આવી ન હતી. પ્રાથમિક રીતે ઘી શંકાસ્પદ લાગતા તાત્કાલિક નમૂનો લેવામાં આવ્યો અને સરકારી ફૂડ લેબોરેટરીમાં ચકાસણી માટે મોકલવામાં આવ્યો હતો. આ સાથે જ પેઢીમાંથી 270 કિલો ઘી, અંદાજિત કિંમત રૂપિયા 1,67,000નો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો.
વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના લકડી પુલ સ્થિત કાર્યાલય ખાતે આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષ 2025 કોંગ્રેસ પાર્ટી દ્વારા સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જે અન્વયે ગુજરાતના શહેર જિલ્લાઓના પ્રમુખોની વરણી બાદ હવે પ્રદેશ સંગઠન અને શહેર સંગઠનની ટીમ તેમજ વોર્ડ સંગઠનની ટીમ અને વિધાનસભા દીઠ ટીમો બનાવવા માટે આ સંગઠન અભિયાન આગામી દિવસોમાં આગળ વધવાનું છે. સાથે કોંગ્રેસ પાર્ટીની વિચારધારા સાથે નવા લોકો જોડાય તે માટે લોકો સુધી જવાનો કાર્યક્રમ કોંગ્રેસ તમારા દ્વારે પણ આયોજિત થવાનો છે. આ અંગે વિસ્તૃત માહિતી આપવા આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશી, વડોદરા મહાનગરપાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસના શહેરના પ્રવક્તા વિશાલ પટેલે પત્રકાર પરિષદ યોજી અને માહિતી આપી હતી.
કહું છું કે ભાઈ, પોલીસને આજે અમારી પ્રિમાઇસીસમાં એ લોકોને આવવાનો અધિકાર કોને આપ્યો? આજે અમારી કોંગ્રેસ પાર્ટીની પ્રિમાઇસીસ છે, એમાં એ લોકો આજે પ્રેસ, તમે તો લોકશાહીની ચોથી જાગીર છો, તમે એમને પ્રશ્ન પૂછો, કારણ કે અમારા પ્રશ્નનો જવાબ તો આપતા નથી, નથી અમારા આરટીઆઈના જવાબ આપતા નથી, અમે કોઈ આવેદનપત્ર આપીએ એના જવાબ નથી આપતા.
એટલે ભાઈ,
તો તમે એમને પૂછો કે ભાઈ, તમે આજે અહીંયા શેના માટે આવ્યા છો?
એમને જરા પૂછજો એક મિનિટ.
ભાઈ, તમને પૂછું છું પોલીસના મિત્રોને, પણ નીચે પણ તમે અમારી પર શું કામ વોચ રાખો છો? અમે એવું તો શું કર્યું? શું અમે વડોદરા શહેરમાં અમે આપના માધ્યમથી કહેવા પૂછવા માંગુ છું કે ભાઈ, અમે કોંગ્રેસના આગેવાનો, અમે કોઈ ગુનેગાર છે?
કોણે ભાઈએ કીધું?
આજે અમે શાંતિથી અમારા કાર્યાલયમાં પ્રેસ કોન્ફરન્સ ના કરી શકીએ? અમે પ્રેસ મીડિયા લોકશાહીની જે ચોથી જાગીર, તમારા માધ્યમથી અમે પ્રજા સુધી અમારો અવાજ કે અમારો સંદેશો ના મોકલી શકીએ? એટલે આ લોકશાહી ના કહેવાય, આ તો હિટલરશાહી ને તાનાશાહી છે. પણ અમે પોલીસથી ગભરાતા નથી. વડોદરાની પ્રજા માટે અમે જેલમાં જવાય તૈયાર છે. અમે આંદોલન કરીને આ ભલે પોલીસ ગમે તેટલી અમને હેરાનગતિ કરે, પણ અમે લોકશાહી ઢબે અમારા આંદોલન ચાલુ રાખીશું.
સંઘર્ષ
અભિયાન.
અભિયાન જે કોંગ્રેસ પાર્ટીએ એક પારાસીસી નક્કી કરી છે, એ પારાસીસી શું છે? જેમ પ્રમુખોની વરણી કરવા માટે કે દિલ્હીથી અહીંયા લોકો આવ્યા, અમારા જેવા લોકોને એ કમિટીમાં દાખલ કર્યા. હું દાહોદ ગયો હતો, પણ વ્યૂ એ હતો કે કોંગ્રેસને વફાદાર, સાચો વ્યક્તિ, લડાયક અને સામેવાળી પાર્ટીની સામે મુંહતોડ જવાબ આપે એવો વ્યક્તિની પસંદગી કરવી. તમામ પાસાઓ વિચાર કરી અને 5-5, 6-6 જણ એમાં ધારાસભ્ય બી હતા, બધા હતા, અને એક પારાસીસી નક્કી કરી કે ભાઈ કોણ ચાલશે. અને આપ જોઈ શકો છો કે જે જે જગ્યા પર પ્રમુખો મૂક્યા, માનનીય સન્માનીય વિરોધ પક્ષના નેતા રાહુલજી અને અમારા પ્રમુખ ખડગેજીએ જે આદેશ આપેલો તે પ્રમાણે મુકુલ વાસનિક હોય કે તમામ લોકો જે અમારા ઋત્વિકભાઈને જે પ્રમુખ બનાયા એ પારાશીશી નક્કી કરીને બનાયા. હવે કોર્પોરેશનની વાત કરીએ તો જ્યારે અમે લોકોએ કોર્પોરેશન સોંપ્યું આ લોકોને, ત્યારે વડોદરા શહેરમાં 180 રૂપિયામાં 3 ટાઈમ પાણી આવતું હતું. આજે એક ટાઈમ પાણી બી નથી આવતું ને એ બી અમુક જગ્યા પર દુર્ગંધ મારતું ને અમુક જગ્યા પર આવતું નથી. આજે 800 ને 1200 રૂપિયા કર્યા પછી પણ લોકોને પાણી નથી મળતું. એ જ પ્રમાણે વરસાદમાં તમે હાલ જોયા છે કે દરેક જગ્યાએ ખાડા પડી ગયા છે. સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જેની અંદર ગાયકવાડે એવો શહેર સોંપેલો આપણને કે જ્યાં પાણી ના ભરાય, ખાડા ના પડે, લાઇટો બરાબર ચાલે, કચરો સાફ હોય, એ તમારે શહેર આપેલો ને એ પ્રમાણનું સાચવવાનું કામ કોંગ્રેસે કર્યું. પણ આમના શાસનની અંદર તમે જોઈ લો કે દરેક જગ્યાએ ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર સિવાય કોઈ નથી. છેલ્લે તમે જુઓ તો અમારો મુદ્દો હતો કે સ્મશાન, જ્યાં આત્માથી લોકો જોડાયેલા હોય, આસ્થાથી જોડાયેલા હોય, લોકો પોતાના પરિજનોનું માન સન્માન જળવાય તે પ્રમાણેનું કાર્ય કરે છે સ્મશાનમાં જઈને. કેટલાક લોકો તો એવા બી હોય છે કે જે લાકડા પોતાના લઈ જાય છે, બધી વસ્તુઓ પોતાની લઈ જાય છે, પણ જ્યારે ચેરમેનને પૂછ્યું તો બોલે પાવતી ફાડવા તો અમારો જ માણસ જોઈશે. એટલે એમને બી ગણો છો ભાઈ તમે, એના જે પરિજન જતા રહ્યા દુનિયાથી, એનું માન સન્માન જળવા માટે એક પૈસો કોર્પોરેશન પાસેથી ના લઈને પોતાના લાકડા વાપરે, એની બી તમે પાવતી તમે ફાળો છો એટલા માટે કે એમને બી ગણો છો તમે, મૃતદેહને બી ગણો છો. આ તમામ બાબતોને લઈ અને કોર્પોરેશનની અંદર અમારી શરૂઆત થશે. અમારા પ્રમુખે જે પ્રમાણે કીધું છે તે પ્રમાણે દરેક મોરચા ઉપર અમે લડીશું. ચાહે સરકારે પેલા મીટર મોકલ્યા હોય, ફાસ્ટ ચાલતા મીટરો લોકોને વધારે બિલ આવતા હોય એ હોય કે એમની નીતિને રીતિ હોય, તો આ તમામ બાબતોની અંદર આજે જુઓ ગણપતિ ઉત્સવ જ્યારે લોકો મનાવતા હોય ત્યારે, કારણ કે વર્ગણી કરીને ઉત્સવ મનાવીએ છીએ લોકો, અને આઝાદીની લડાઈમાં બી મોટો ફાળો જ્યારે આપણા ભગવાન ગણપતિનો હોય અને ગણપતિની સ્થાપના પછી લોકો ભેગા થતા હતા આઝાદીની લડાઈ માટે, એના પર બી બેન થઈ ગયો, એના માટે બી તળાવ નથી. કૃત્રિમો તળાવમાં વિસર્જન થાય છે અને એમનું અપમાન થાય છે. જે રીતે આજે દશામાની પ્રતિમાનું નાખશે અને 2-4 દિવસ પછી આપ જોઈ શકો છો. એટલે દરેક ક્ષેત્ર ઉપર આ લોકો ફેલ છે.
ટેક્સ વધાર્યા કરે છે. લારીઓ ઉઠાઈ જાય તો 100 રૂપિયા દંડ હતું, એનો 2500 કરી નાખ્યો. લારીઓ લગાડવા દેતા નથી, ઝોપડપટ્ટીઓ તોડી નાખે, ગરીબ માણસ રહી ના શકે. એટલે આ શહેરની અંદર ચોરીઓ વધી ગઈ છે, લૂંટફાટ વધી ગઈ છે. આમના પાપે એ તમામ ક્ષેત્રો ઉપર કોંગ્રેસ પાર્ટી લડશે અને લોકોને જગાડવાનું કામ કરી રહી છે. 30-30 વર્ષથી લોકોને કહેવા માગું છું કે 30-30 વર્ષથી જ્યારે આ સત્તા પર હોય અને 30 વર્ષની અંદર લોકોને હેરાન કરવા સિવાય કશું ના કર્યું હોય તો કોંગ્રેસ પાર્ટી મેદાનમાં ઉતરશે, લોકોને ન્યાય મળશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો આમોદ તાલુકાના પુરસા ગામે ઢાઢર નદીમાંથી એક વિશાળકાય મગર રાત્રિના સમયે રહેણાંક વિસ્તારમાં આવી ગયો હતો. આ મગર લગભગ 12 ફૂટ લાંબો હતો. સ્થાનિક રહેવાસી સબીરભાઈ પઠાણના ઘર પાસે રાત્રે 12 વાગ્યાની આસપાસ આ મગર જોવા મળ્યો હતો. ગાયના સરપંચ અને ગામના સરપંચ અને અન્ય લોકોએ આમોદ વન વિભાગને જાણ કરતા વન વિભાગની ટીમ તાત્કાલિક પાંજરા સાથે ઘટનાસ્થળે પહોંચી હતી. જોકે મગરનું કદ મોટું હોવાથી તેને પકડવા માટેનું પાંજરું નાનું પડ્યું હતું. જીવના જોખમે અને ઘણી મુશ્કેલીઓ બાદ વન વિભાગની ટીમે મગરનું રેસ્ક્યુ કરી અને પાંજરામાં પૂરી લીધો હતો. આ ઘટના જોવા માટે ગામના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. રેસ્ક્યુ બાદ મગરને આમોદ વન વિભાગની કચેરી ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરી તપાસ પછી તેને કુદરતી અને સુરક્ષિત વાતાવરણમાં છોડી દેવામાં આવશે. આ ઘટનાની જાણ થતાં આમોદ પોલીસ પણ સ્થળ પર પહોંચી હતી.
ટાઉન ફોરેસ્ટર આછોદ તે જણાવું છું કે ગત રાત્રિના રોજ પુરસા ગામે એક મહાકાય મગરની જાણ થતાં અમારો સ્ટાફ તથા જીવદયાના કાર્યકર એવા શ્રી અંકિતભાઈ, અનિલભાઈ અને અનિલભાઈ પઢિયાર અમારા સ્ટાફ મિત્ર બધા સૌ તથા ત્યાં ગામના આગેવાનો, ગ્રામજનો અને અન્ય લોકોની સહાયથી આ મહાકાય મગરને અમારા નાયબ સર્વક શ્રી ભાવનાબેન દેસાઈના માર્ગદર્શન હેઠળ રેસ્ક્યુ કરવામાં આવેલ છે અને આજરોજ તેનું ડૉક્ટરી સર્ટિફિકેટ મેળવી તંદુરસ્ત હાલતમાં તેને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત કરવામાં આવશે.
વડોદરા શહેરમાં છેલ્લા ઘણા દિવસોથી પીવાનું પાણી ગંદુ આવી રહ્યું છે, જેને લઈને વડોદરા શહેરની પ્રજા હેરાન પરેશાન છે. તો સાથે એક જ બાજુ રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે, ત્યારે નાગરિકો આ ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટીનો વાતો કરે છે, પરંતુ તે કાગળ પર જ હોય તેવું લાગી રહ્યું છે. વાત કરીએ તો ઇલેક્શન વોર્ડ 14માં આવેલા અનેક વિસ્તારોમાં ગંદુ પાણી આવી રહ્યું છે, જેને લઈને આજ વિસ્તારના સ્થાનિકોએ પાલિકાની વોર્ડ નંબર 14ની કચેરી ખાતે નાયબ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરી હતી અને વહેલામાં વહેલી તકે પાણીની સમસ્યા દૂર થાય તેવી માંગ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ મામલે નાયબ કાર્યપાલક ઇજનેરે જણાવ્યું હતું કે વાડી વિસ્તારમાં ગંદુ પાણી આવી રહ્યું છે, જે પીવા લાયક ન હોવાથી અમે પાણી પુરવઠા શાખા સાથે સંકલન કરી આ બાબતનું નિરાકરણ લાવીશું.
14ની કચેરી છે, વોર્ડ નંબર 14, એટલે જૂનો વડોદરાનો વિસ્તાર, જે મહારાજા સર સયાજીરાવ ગાયકવાડે ડેવલપ કર્યો હતો. જે તે વખતે સારી ગટર વ્યવસ્થા, સારી પાણીની વ્યવસ્થા, સારા રોડની વ્યવસ્થા સાથે આ શહેર ઊભું કરવામાં આવ્યું હતું. પરંતુ આજની પરિસ્થિતિ એવી છે કે વાડી, જે જૂનો વિસ્તાર કહેવામાં આવે છે, એ વાડી વિસ્તારમાં પહેલી પોળકો, છેલ્લી પોળકો, બકરી પોળકો, દરેકે દરેક વિસ્તારમાં નાલબંધવાળા છે, દરેકે દરેક વિસ્તારમાં આવું ગંદુ પાણી એક મહિનાથી આવી રહ્યું છે. તો જનતા કઈ રીતે પાણી પીશે? આજે પરિસ્થિતિ એવી છે કે દરેક જણને જગ લઈને પાણી પીવું પડે છે. આજે 1000થી 1200 રૂપિયાનો દર મહિને ખર્ચો કરવો પડે છે. આજે દર વર્ષે તમને વેરો આપીએ છીએ. આજે જોવા જઈએ તો આ જૂનો વિસ્તાર છે, એ જૂનો વિસ્તાર એ ગ્રેડ સિસ્ટમમાં આવે છે. એ ગ્રેડ સિસ્ટમ એટલે કે સૌથી વધારે વેરો લેવાતો. મારી જાણકારીમાં તો એવું છે, કદાચ આખા ગુજરાતમાં સૌથી વધારે વેરો લેવાતો વિસ્તાર આ છે. પરંતુ માત્ર ને માત્ર સારા વિસ્તારને ડેવલપ કરીને અમારા વિસ્તારને તરછોડી દેવામાં આવ્યો છે. આજે કોર્પોરેશનમાં જૂના વડોદરાને કોઈ મહત્ત્વ નથી આપવામાં આવ્યું. ટ્રાફિક સમસ્યાઓ બધી નોર્મલ સમસ્યાઓ થઈ ગઈ છે, કારણ કે જનતા એક્સેપ્ટ કરી લીધું છે. પણ જનતા આ પાણી પીવા મજબૂર કરશો ને તો જનતા રોડ પર નીકળશે, ચોખ્ખી વાત છે. આજે જનતાને માત્ર ને માત્ર તમારાથી એવી આશા છે કે સારા રોડ રસ્તા, ગટર અને પાણીની વ્યવસ્થા આપો. તમે એમાં પણ નિષ્ફળ ગયા છો. શેની સ્માર્ટ સિટી? શેની સ્માર્ટ સિટીની વાત કરો? આ સ્માર્ટ સિટી છે? આ સ્માર્ટ વોટર જે પેલું આલ્કલાઇન વોટર આવે છે ને અમુક વખતે કાળું, એના જેવું પાણી આપવા માગે છે, પરંતુ આમાં ગટરની ગંદકી છે, એ પીવા માટે મજબૂર કરી રહ્યા છે. આજે અમને સયાજી સિટીની જરૂર છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડે જે સિટી આપી હતી, ચોખ્ખું પાણી, ચોખ્ખી ગટર વ્યવસ્થા અને ચોખ્ખા રોડ, એની માંગણી અમે કરી રહ્યા છે. આજે વોર્ડમાં એન્જિનિયર સાહેબને અમે એ જ રજૂઆત કરી છે. એન્જિનિયર સાહેબે બાહેધરી આપી છે, ગુરુવાર સુધી તે એક્શન લેશે અને એ ગુરુવાર સુધી પ્રોબ્લેમ સોલ્વ કરશે. જો પ્રોબ્લેમ નહીં સોલ્વ થાય તો જનતા જાતે જાહેરમાં રસ્તા પર ઉતરશે, કારણ કે આવું પાણી પીને નાના નાના ભૂલકાઓ જેમના ઘરમાં છે, જે લોકો સ્કૂલે જાય છે, એ આવું પાણી પીવા મજબૂર છે. અને એમાં ફટકડી નાખીને થોડું ચોખ્ખું કરી લે છે, પણ ઉપરના જે પાણી રહે છે એમાં કેટલાય કેમિકલ્સ રહે છે, કેટલી ગંદકી રહે છે. એ પાણી પીને જો છોકરાઓ મોટા થશે, આપણું આગળનું ભવિષ્ય કેવું થશે? આજે પરિસ્થિતિને જાણવાની બહુ જ જરૂર છે કે જો પાણી તમે સારું ના આપી શકતા હોય તો 6 મહિના પછી કોર્પોરેશનનું ઇલેક્શન છે, જનતા જાગી ગઈ છે, આ જ પાણી તમને પીવડાવશે અને તમને ઘરે મોકલશે. આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટીની હાર નિશ્ચિત દેખાતા તે લોકો કામ નથી કરી રહ્યા, પરંતુ અમે અધિકારી પાસે અપીલ કરીએ છીએ, અધિકારી પાસે આશા રાખીએ છીએ કે આ પબ્લિકને આવું પાણી ના પીવા મળે એવી જાહેરમાં તકેદારી લે.
ગોત્રી મેડિકલ કોલેજ અને હોસ્પિટલ ખાતે સ્તનપાન સપ્તાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ સપ્તાહ દરમિયાન વિવિધ કાર્યક્રમો દ્વારા લોકોમાં માતા અને બાળકના સ્વાસ્થ્ય માટે સ્તનપાનના મહત્વ વિશે જાગૃતિ ફેલાવવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે વડોદરા જિલ્લાની વિવિધ નર્સિંગ કોલેજોના વિદ્યાર્થીઓ માટે એક અનોખી રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓએ માતા અને બાળકના સંબંધ તેમજ સ્તનપાનના મહત્વને દર્શાવતી સુંદર અને આકર્ષક રંગોળીઓ બનાવી હતી. આ રંગોળીઓ માત્ર કલાનો જ નહીં, પરંતુ એક મહત્વપૂર્ણ સંદેશનો પણ પ્રચાર કરી રહી હતી. સ્પર્ધામાં ભાગ લેનારા ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ અને વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. કાર્યક્રમમાં નિર્ણાયકો દ્વારા શ્રેષ્ઠ રંગોળીઓની પસંદગી કરવામાં આવી હતી.
જે આપણે આજે જીએમઈઆરએસ મેડિકલ કોલેજ ગોત્રી ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી ચાલી રહી છે, જે અન્વયે આપણે રંગોળી કોમ્પિટિશનનો કાર્યક્રમ રાખેલો છે. તો દર વર્ષે 1 ઓગસ્ટથી 7મી ઓગસ્ટે વિશ્વ સ્તનપાન સપ્તાહ તરીકે ઉજવવામાં આવતું હોય છે, જેથી કરીને આપણે બધા સમજીએ છીએ કે સ્તનપાનના ફાયદાઓ ઘણા છે, પણ છતાં આપણે જોઈએ છીએ કે ઘણી જગ્યાએ માતાઓ અને તાજા જન્મેલા બાળકોની માતાઓ સ્તનપાન માટે મૂંઝવણ અનુભવતા હોય છે અને સ્તનપાન શરૂઆતમાં સારી રીતે ન થવાથી આગળ જતાં છૂટી જતું હોય છે અને પછી એ ક્યારેય થઈ શકતું નથી, તો એ બાળકને સ્તનપાનના ફાયદાઓ મળતા નથી અને બીજે આગળ જતાં બીજા પ્રોબ્લેમ થતા હોય છે. એવું ન થાય ને માતા અને બાળક બંનેને, પરિવારને સ્તનપાન કરાવી શકે એના માટે અમે ડૉક્ટરો, નર્સિંગ સ્ટાફો અને આખી સ્વાસ્થ્યની ટીમ કઈ રીતે મદદરૂપ થઈ શકીએ એના માટે આ સપ્તાહની ઉજવણી દર વર્ષે થતી હોય છે.
જી સાહેબ, આજે આ જે અહીંયા રંગોળી પાડવામાં આવી છે, કોણ કોણ અહીંયા ઉપસ્થિત?
તો જી, તો અમારા ડીન મેડમ અને paediatrics department, neonatology department, PSM department એ બધા અને નર્સિંગ સ્ટાફ એ બધાની ઉપસ્થિતિમાં અલગ અલગ વડોદરા જિલ્લાના અલગ અલગ નર્સિંગ કોલેજના છાત્રાઓએ રંગોળી, વિવિધ રંગોળીઓ બનાવી છે, જેથી કરીને લોકોમાં સ્તનપાન માટે જાગૃતતા આવે અને સ્તનપાનમાં જે મુશ્કેલીઓ અનુભવાતી હોય એને કઈ રીતે ઓછી કરી શકાય એના માટે આપણો આ પ્રોગ્રામ ચાલી રહ્યો.
મુખ્યમંત્રી bhupendra patel કાવી કંબોઈની મુલાકાતે આવ્યા છે. તંત્ર સજ્જ બન્યું. જંબુસર આગામી ચોથી તારીખે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel bharuch જિલ્લાના જંબુસર તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ કાવી કંબોઈ ગામે પધારવાના છે. મુખ્યમંત્રીના આગમનને પગલે સ્થાનિક વહીવટીતંત્ર સજ્જ બન્યું છે અને કાર્યક્રમની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. આમોદ અને જંબુસરના ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા આ અંગેની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી bhupendra patel કાવી કંબોઈ ખાતે યોજનાર એક કાર્યક્રમમાં હાજરી આપશે. મુખ્યમંત્રીના પ્રવાસને ધ્યાનમાં રાખીને bharuch જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા અને વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. કાવી કંબોઈનું પૌરાણિક શિવ મંદિર અને તેની આસપાસના વિસ્તારમાં સાફ સફાઈ અને જરૂરી વ્યવસ્થાનું આયોજન પૂરજોશમાં ચાલી રહ્યું છે. આ મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી કયા કયા કાર્યક્રમોમાં ભાગ લેશે અને કઈ જાહેરાતો કરશે તે અંગેની વિગતો હજુ સુધી જાહેર કરવામાં આવી નથી, પરંતુ સ્થાનિક લોકોમાં મુખ્યમંત્રીના આગમનને લઈને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહેજો India news Gujarat.